સંત જોન બોસ્કોની નવ દિવસની ભક્તિ છઠ્ઠો દિવસ સલેશિયન સહકાર્યકરો માટે. હે સંત જોન બોસ્કો, આપે જગતમાં શ્રદ્ધા અને પ્રેમ વધારવા ત્રીજા મંડળ તરીકે સલેશિયન સહકાર્યકરોના મંડળની સ્થાપના કરી. હે સંત જોન બોસ્કો, સર્વ સહકાર્યકરોને તેમના કામમાં પ્રભુની કૃપા વરસે તે માટે પ્રાર્થના કરતા રહેજો, જેથી તેઓ પોતાના સમાજ અને કુટુંબમાં રહી યુવાનોને માર્ગદર્શન આપતા રહે અને ઈસુનો પ્રેમ અને શુભ સંદેશ ફેલાવતા રહે. આમીન. સંત જોન બોસ્કોને પ્રાર્થના. હે સંત જોન બોસ્કો, અમારા માટે વિનંતી કરો કે અમે સારું ને સુખી જીવન જીવી શકીએ, બીજાઓને મદદરૂપ નીવડી શકીએ તથા પાપનો ત્યાગ કરીને અને મૃત્યુ સુધી પવિત્ર રહીએ. અમારા માટે જે સારું છે તે સઘળું તમે મેળવી આપો. હે સંત જોન બોસ્કો,
અમારા માટે વિનંતી કરો.